આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ Gujarati family in કેનેડામાં.
આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ Gujarati family in કેનેડામાં. હલો મિત્રો, પહેલાં અમે લોકોએ અમારી PR story, અમારા લેન્ડિંગ એક્સપિરિયન્સ અને લેન્ડિંગ ડોક્યુમેન્ટ્સ વિશે વિડીયો બનાવેલા છે.
જો તમારે એ વિડીયો જોવાનો હોય તો ઉપરના આઈ બટન પર ક્લિક કરો.
આ વિડીયો અમે બેગેજ પર બનાવ્યો છે. આ વિડીયો બેઝિકલી જે લોકો PR પર અથવા સ્ટુડન્ટ વિઝા પર જતા હોય, આઈધર Canada જતા હોય અથવા કોઈ બીજી કોઈ કન્ટ્રીમાં માઇગ્રેટ થતા હોય તો એ લોકો માટે છે. એટલે એમાં પર્ટિક્યુલરલી આ વિડીયો અમે બે પાર્ટ્સમાં બનાવ્યો છે કે જેનો પહેલો પાર્ટ છે એ કિચન માટે તમારે કઈ કઈ આઇટમ્સ તમારી સાથે કેરી કરવી જોઈએ એના માટે છે.
હવે અમે તમને અમારી લેપટોપ સ્ક્રીન શેર કરી રહ્યા છીએ. હવે તમે લેપટોપ સ્ક્રીન અમારો જોઈ શકો છો. હવે આ જે મેં લિસ્ટ બનાવ્યું છે અમે લોકોએ, એ ફેમિલી સાઇઝ 3 છે, જેમાં 3 મેમ્બર્સ છે, 2 એડલ્ટ છે અને 1 ચાઇલ્ડ છે, એ પ્રમાણેનો લિસ્ટ છે. તમે out of India, Australia, USA, Canada ક્યાં પણ જવાના હોય તો ત્યાં આગળ અલગ ટાઈપના ગેસ, ઇલેક્ટ્રિક ગેસ હોય છે. અહીંયા કેનેડામાં આવી ટાઈપના ઇલેક્ટ્રિક ગેસ હોય છે. તો ઇન્ડક્શન બેઝ યુટેન્સિલ ખાસ કરીને લાવવું. આ લિસ્ટ તમે નોટ ડાઉન કરજો. તમે અગર મિસ થઈ ગયા હોય કોઈ પોઈન્ટ્સ તો તમે રિપ્લે કરીને જરૂરથી જોજો. હવે હું ચાલુ કરું છું. ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ આઇટમ લિસ્ટમાં છે કુકર. હવે મારી રિક્વાયરમેન્ટ પ્રમાણે 3 લીટર અને 2 લીટરનો કુકર હું લાવેલી, તમે તમારા પ્રમાણે લાવજો. કુકરની સીટી, કુકરની રિંગ, કુકરની રિંગ ખાસ કરીને એક્સ્ટ્રા એક લાવજો, જો ઇન કેસ કશું પ્રોબ્લેમ થાય તો તમે ચેન્જ કરીને યુઝ કરી શકો. વાલ હું એક્સ્ટ્રા લાવી છું, બરાબર છે. તમારે એ પ્રમાણે તમારું રિક્વાયરમેન્ટ કોઈ શું પ્રોબ્લેમ થાય તો રિપેર કરાય, એટલે વાલ એક્સ્ટ્રા લાવજો. સેવનો સંચો, નાસ્તો બનાવવાનો હોય તો સેવનો સંચો લાવજો. ભાખરીનો ડબ્બો, પછી મસાલાનો ડબ્બો, જેમાં મીઠું, હળદર, ધાણા જીરું તમે તમારી રીતે રાઈ જીરું ભરી શકો એ પ્રમાણે ખાનાવાળા ડબ્બા લાવવા. પછી આવે છે પીલર, ગાજર છે, બટાકા છે, બધું છોલવા માટે લાવવું પીલર. પછી ખલ છે, જેમાં આદુ, લસણ તમે બધું વાટી શકો, ખડા મસાલા સ્ટાર્ટિંગમાં જોઈતા હોય એ પ્રમાણે લાવો. મલ્ટી કઢાઈ, જેમાં ઈડલી છે, ઢોસા, ઢોકળા છે, મુઠિયા છે, બધું તમે સ્ટીમ કરી શકો એ પ્રમાણેની મલ્ટી કઢાઈ આવે છે.
પછી છે નોનસ્ટિક કુકવેર આવે છે. પછી એમાં આપણે રોટી શેકર આવે છે. રોટી શેકવાનું અમે લોકોએ એક આવું આ એક તમે સ્ક્રીનમાં જોઈ શકો છો કે આવી રીતે તમારે રોટલી એક આની પર ફૂલાવી હોય તો તમે ઇઝીલી ફૂલાઈ શકો શેક્યા પછી. પછી આવે છે તમારે ભાતિયું છે, પાટલી વેલણ છે, દાળનો ચમચો છે, ચીપિયો છે, છીણી છે નાની મોટી, પછી જારી છે.
પછી વિસ્કર છે, જેનાથી તમારે કશું ફેટવું હોય, હલાવવું હોય, કઢી બનાવવા માટે ફેટવું હોય તો એ ચાલે. વલોણીમાં તમે ઇલેક્ટ્રિક હેન્ડમેડ વલોણી પણ લાવી શકો. જો ઇલેક્ટ્રિક તમે કોઈ પણ આઈટમ લાવવાના હોય તો તમારે એનું પોઈન્ટ જોઈને લાવવું પડશે, જે Canada યુએસ ચાલે એ પ્રમાણે લાવવું.
પછી તમારે તબેથો છે, મેશર છે, જે પોટેટો આપણે મેશ કરવા હોય તો એના માટે ચાલે. સાણસી, પછી છીબડી હોય, કોઈ વાસણ તમારે કોઈ ઢાંકવું હોય કોઈ આઈટમ તો એના માટે છે. પછી ચમચીનું સ્ટેન્ડ છે, પ્લાસ્ટિકની ગળણી મોટી છે, નાની છે. પછી હોટ વોટર બેગ છે, એટલે ગરમ પાણીની આપણે એક બેગ રાખી હોય તો જેથી કરીને આપણે કોઈ હાથમાં કે પગમાં કોઈકને કંઈક દુખાવો થતો હોય તો આપણે યુઝ કરી શકીએ છીએ. પછી વોશિંગ પાવડર છે કે જે આપણે કપડાં ધોવાનો પાવડર ખાસ લઈને આવજો કે ઇનિશિયલ સ્ટેજમાં તમારે અહીંયા આગળ કશું બહાર તરત લેવા જવું ના પડે અને તમારી પાસે હોય તો તમે એટલીસ્ટ તમારે 15 દિવસ, 20 દિવસ, મહિનો નીકળી જાય. પછી પીઝા કટર છે, પછી ઘી અને તેલનું તે તમારે ટોયલું આવે છે, પછી ભાખરીનો ડબ્બો છે, પછી રોટી તવી છે. સ્ટીલના ડબ્બા તમારે નાના મોટા જે નાસ્તા ભરવા માટે, કશું કાઢવા માટે જોઈતા હોય વસ્તુ માટે, તો એ તમારે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે લઈને આવવાના. કથરોટ છે, પછી કટિંગ બોર્ડ છે, તો તમે ખાસ સ્ટીલનું લઈને આવજો. સ્પોન્જ છે, પછી વોટર બોટલ છે મિલ્ટનની, એટલે તમારે એમાં અહીંયા ઠંડી વધારે હોય છે કેનેડામાં, એટલે તમે જો ગરમ પાણી પ્રિફર કરતા હોય પીવાનું તો મિલ્ટન વોટર બોટલ લાવો, તેમાં કાયમ ગરમ રાખીને યુઝ કરી શકો. ટિફિન છે, જેમાં તમે ખાવાનું લાંબો ટાઈમ તમારું ગરમ રહે, તમે જ્યારે કોઈ સર્વિસ પર જાય તો તમારે ઇઝીલી કેરી કરી શકે ને યુઝ કરી શકે એને. પછી તમારે પગ લૂછણિયા છે, ત્યાંથી તમે આવો તો અહીંયા આગળ એટલીસ્ટ બે પગ લૂછણિયા લઈને આવજો. પછી વાસણ મૂકવાનું સ્ટેન્ડ છે, પછી
વાસણ મૂકવાનું સ્ટેન્ડ એટલે તમે ગરમ વસ્તુ, કુકર છે કે કશું મૂકવા જે સ્ટેન્ડ જોઈતું હોય એ લાવજો.
હા, પછી તમારે ચમચા નાના છે, પછી તપેલી છે ને એ ખાસ છે ને સ્ટીલની ને ઇન્ડક્શન બેઝ લાવજો, એમાં કોઈ ભૂલ ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. પોતું છે.
આપણી સાદી તપેલી નહીં ચાલે ઇન્ડિયાવાળી, એટલે ઇન્ડક્શન બેઝ તપેલી લઈને આવજો, આ બહુ જ યુઝફુલ છે. પછી છે કઢાઈ, પછી મગ સ્ટીલના. હવે આ બધું તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે લાવજો, જેટલી ક્વોન્ટિટીના જોઈતા હોય. પછી નાઈફ છે, ફ્રીઝમાં મૂકવા માટે વેજીટેબલ બેગ, તમારી વેજીટેબલ્સ ફ્રૂટ્સ ફ્રેશ રહે એની માટે બેગ્સ લઈને આવજો. સ્ક્રબ, વાસણ ધોવા માટે સ્ક્રબ છે. પછી આવશે મીડિયમ સ્ટીલ બોલ્સ, એટલે નાના વાસણ જેમાં તમે બધું શાક કે કશું પણ સમારીને મૂકી શકો. હવે કપ એન્ડ સોસર એ તમારા પર છે કે તમે લાવો અને કાચના વાસણ કે જે તમને જરૂર હોય કે તમને ગમતા હોય, લાવવાનો હોય, લાવો, તમે હેન્ડબેગમાં જ ભરીને લાવજો. અને એરલાઇન્સને ખાસ કરીને કહેજો કે આ ફ્રેગલ સ્ટીકર મારી આપે, જેથી એ સેફલી તમે તમારા ડેસ્ટિનેશન પર લઈ જઈ શકો. પછી આવશે વુડન ચમચા, જે તમારે નોનસ્ટિક તમે સેફલી યુઝ કરી શકો એના માટે વુડનના ચમચાઓ આવે છે, એ લઈ લેવાના. પછી કિચન નેપકિન્સ હોય છે, ફોર્ક છે એટલે કાંટા છે, ટી પ્લેટ છે, સ્ટીલના ગ્લાસનું લાવેલી, પછી સ્ટીલના બાઉલ્સ, નાના મોટા પ્લેટ્સ, તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે આ લઈ શકો છો. પછી ચમચી નાની મોટી, એ પણ તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે, તમારી ક્વોન્ટિટી કેટલી જોઈતી હોય એ પ્રમાણે લઈ શકો છો. આ યુટેન્સિલ્સનો લિસ્ટ ફિનિશ થયો છે અને હવે અમે મૂવ થઈ રહ્યા છે ફૂડ આઇટમ્સ તરફ. આ પણ તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે તમે લાવી શકો છો. ફર્સ્ટ છે લિસ્ટમાં હળદર, પછી આવે છે તેલ, પછી આવે છે વિમ લિક્વિડ. વિમ લિક્વિડ કે તમે જે પણ લિક્વિડ યુઝ કરતા હોય, કોઈ પણ એક લિક્વિડ લઈને આવજો, જેથી સ્ટાર્ટિંગમાં તમારે કશે દોડવું ના પડે વાસણ ઘસવાનું કશુંક લાવવા માટે, બરાબર છે? અને તેલ તમે લાવો તો સાચવીને પેક કરીને લાવજો, બરાબર છે? અને લવિંગ છે, લવિંગ ખાસ લઈને આવજો, ઠંડીમાં બહુ જ યુઝફુલ હોય છે. જીરું પાવડર છે, સંભાર મસાલા છે, ફ્રાઈડ રાઈસ મસાલા, આમલી, હિંગ છે, પાઉંભાજી મસાલા છે, એલચી છે, એલચીનો પાવડર, એલચી આખી તમારા ચોઈસ પ્રમાણે લઈને આવજો. અથાણાનો મસાલો છે, કિચન કિંગ મસાલો છે, ગોટા ઇન્સ્ટન્ટ મિક્સ છે, પછી ખાટા ઢોકળા ઇન્સ્ટન્ટ મિક્સ છે, ઇડલી ખીરું ઇન્સ્ટન્ટ મિક્સ છે, સંભાર ઇન્સ્ટન્ટ મિક્સ. આ બધા ઇન્સ્ટન્ટ મિક્સ લઈને આવવાનું એક જ રીઝન છે કે જો ઇન કેસ તમારે ફૂડ બનાવવાનો ટાઈમ નથી રહ્યો, તમે ફર્સ્ટ ઓફ ઓલ સ્ટાર્ટિંગના દિવસોમાં તમે ડોક્યુમેન્ટેશન માટે કશે ગયા છો કે તમે જોબ સર્ચ માટે ગયા છો, તો તમારી પાસે ખાવાનું બનાવવાનો ટાઈમ નથી રહેતો, તો આ ઇન્સ્ટન્ટ મિક્સ સ્ટાર્ટિંગમાં આપણે પોતાના કન્ટ્રીમાંથી લાવ્યા હોય તો એ બહુ યુઝફુલ પડે છે. પછી નાસ્તાઓ છે તૈયાર, જેવી રીતના ચણા છે, પછી ગાંઠિયા છે, ચણાની દાળ છે. સ્નેક્સ તમારા ચોઈસનો તમે ખાસ લઈને આવજો. સ્ટાર્ટિંગમાં તમે ક્યાં જવાના છો લેવા માટે, એટલે આ અમારા તરફથી સજેશન છે, પોતપોતાની ચોઈસ છે. પછી રાઈ છે, મેથી છે, પાપડ છે, અડદની દાળ છે, મગની દાળ, દાળિયા, દેશી ચણા, સંચળ, તલ, મગની દાળ છોતરાવાળી, બરાબર છે, સિંગદાણા, વરિયાળી, અળસી. આ મુખવાસ તમારે તમને જે ગમતો એ પ્રમાણે લાવો. આ અમારી પ્રિફરન્સ છે, એટલે અમે અમારો લિસ્ટ શેર કરી રહ્યા છે. જીરું છે, ચણાનો લોટ, કંસારનો લોટ, પનીર મસાલા. પંજાબીમાં હું પનીર મસાલા લાવેલી, તમે તમારા ચોઈસનો લાવી શકો છો.
મેગી 4 પેકેટ હું લાવેલી, પણ તમે વધારે તમને જોઈતા હોય તો લાવી શકો છો તમારી ચોઈસથી. પછી ગુંદાનું અથાણું લાવેલી. પછી ચાનો મસાલો તમે ખાસ લઈને આવજો કે જે શોખીન હોય એ ખાઈ, મતલબ પી શકે છે ચા, બરાબર છે. પછી અજમાનો પાવડર છે, મરી પાવડર છે, ગરમ મસાલા છે. ચા લઈને આવી જેથી તરત તમારે કશે બાય ના કરવા જવી પડે. કોફી, જે કોફી લવર્સ હોય એ કોફી લઈને આવી. તુવેરની દાળ, મગ, રવો પણ તમારે લઈને આવો, જેથી સ્ટાર્ટિંગમાં તમારે ઈડલી ઢોસા મિક્સર વગર બનાવવા હોય તો તમે ઇન્સ્ટન્ટ રવા ઢોસા બનાવી શકો છો. પછી ધાણા જીરું છે, ખજૂર છે, અજમો છે. આખો અજમો, મેં આગળ અજમો પાવડર કીધેલો, આ આખો અજમો છે. પછી સૂટ જેઠીમધ પાવડર હું લાવેલી, બરાબર છે. એ ઠંડીમાં સારું પડે એટલે લાવેલી. ઘી અમને સાગર ઘી વધારે ગમે છે એટલે અમે થોડુંક લઈને આવેલા, પણ એ રિસ્ક પર લાવેલા કે કદાચ ઇમિગ્રેશનવાળા નીકાળી દે, પણ અમે ગોડના ગ્રેસથી અમને ઘી સક્સેસફુલી લાવી શકેલા. પણ અમે તૈયારી રાખેલી કે નીકાળવાની વારો આવે તો અમે નીકાળી દઈશું. પછી મધ છે, ગોળ છે, ધાણા જીરું, મરચું, લીંબુનું અથાણું, પછી પાણીપુરી મસાલો, ચાટ મસાલો, શાહી બિરયાની મસાલા, દાબેલી મસાલા. આ બધા મસાલા તમે જે ડે ટુ ડે લાઈફમાં તમે યુઝફુલ હોય એ પ્રમાણે લાવજો, બરાબર છે. હવે આવે છે મિક્સર ગ્રાઇન્ડરની વાત.
હવે મિક્સર ગ્રાઇન્ડરમાં એવું છે કે તમે india અને કેનેડામાં વોલ્ટેજ છે ને અલગ અલગ હોય છે, એટલે તમે જો અહીંયાથી તમે આવીને બાય કરો તો વધારે પ્રિફરેબલ છે, પણ જો તમે ત્યાંથી લઈને આવો અને તો તમે શ્યોર કરજો કે તમારું એ અહીંયા વસ્તુ ચાલે અને તમે કેરી કરીને લાવો તો તમારે પાછું યુઝ થઈ શકે. એટલે બેટર એ છે કે તમે અહીંયા આવીને પરચેસ કરો. તો આ હતું અમારું આખું કિચન અને વાસણનું લિસ્ટ. આશા રાખીએ છીએ કે તમને આ લિસ્ટ મદદરૂપ થયું હશે. હવે અમે બીજો વિડીયો બનાવવાના છે જે અમે કિચન સિવાયની કઈ ઇમ્પોર્ટન્ટ આઇટમ્સ છે કે જે તમારે તમારી સાથે કેરી કરવી જોઈએ એના પર હશે.
જો તમને કોઈ પ્રશ્ન પૂછવા હોય અથવા બીજી કોઈ માહિતી જોઈતી હોય અથવા કશી બીજા ટોપિક Canada ઇમિગ્રેટ થવા માટેનો વિડીયો તમને જોવો હોય તો અમારા કોમેન્ટ સેક્શન પર જરૂરથી મેન્શન કરજો તમારો ક્વેશ્ચન. અમે ટ્રાય કરશું તમને રિપ્લાય બેક કરવાનું. Like,
Like,
Share and subscribe to Gujarati Family in Canada.
share and subscribe to Gujarati Family in Canada. See you all in next video.
all in next video. Bye.
Bye.